Hello, Jagu's kitchen journey માં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સુપર ટેસ્ટી, સુપર ઇઝી અને સુપર સોફ્ટ એવા દૂધીના મુઠિયા. આ દૂધીના મુઠિયા આપણે ફક્ત ઘઉંના જ લોટનો ઉપયોગ કરીને બનાવશું. કોઈપણ ઝાઝા તામઝામ વગર એકદમ સહેલાઈથી બની જાય તેવા આપણા મુઠિયા થશે. આના માટે મેં બે કપ લોટ લીધો છે. આ આપણે રોટલીનો સાદો લોટ આવે તે ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું તેલ લેશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર અને પાંચ ચમચી હિંગ લેશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી આપણે દાળ શાકનો ગરમ મસાલો યુઝ કરીએ છીએ તે લેશું. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ત્યારબાદ એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, કોથમીર અને એક ચમચી જેટલી ખાંડ લેશું. ત્યારબાદ અઢીસો ગ્રામ દૂધી મેં ધોઈ, છોલી અને છીણી લીધી છે તે લેશું. દૂધીને આપણે ઝીણી ખમણીથી છીણવાની છે. ત્યારબાદ તેમાં પાંચ ચમચી બેકિંગ સોડા અને અડધું લીંબુ નીચોવીશું. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે એક જ લોટના ઉપયોગથી આ મુઠિયા બનાવીશું, એમ છતાં આ મુઠિયા એટલા સુપર સોફ્ટ, એટલા સુપર ટેસ્ટી બનશે ને કે હું તમને શું કહું. આમાં આપણે બીજા એકેય લોટનો ઉપયોગ કરતા નથી. ઘરમાં જ પડેલા બધા સાધારણ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણા એકદમ સરસ મજાના મુઠિયા રેડી થશે. હવે આપણે તેમાં દહીં એડ કરીશું. ફ્રેન્ડ્સ, દૂધીમાં પાણી છૂટે છે તેટલું પાણી આના સિવાય આપણે દહીં એડ કરીશું. બીજું આપણે આમાં પાણી કે એવું કશું એડ કરતા નથી. તમે દહીંની જગ્યાએ છાશથી પણ લોટ બાંધી શકો છો. દૂધીમાં પાણી છૂટે છે એટલે દહીં થોડું જાળવીને નાખવું અને લોટ બાંધતા જવું. ત્યારબાદ આપણે સોફ્ટ એવો ડો રેડી કરીશું. આપણો ડો બંધાઈ જવા આવ્યો છે. જુઓ, આપણને આવો સોફ્ટ ડો જોશે.
હવે આપણે સેજ તેનો તેલવાળો હાથ કરી લેશું અને પછી આપણે દૂધીના મુઠિયાને વાળીશું. ફ્રેન્ડ્સ, મુઠિયા મુઠ્ઠીથી વાળવાના છે એટલે જ તો તેને મુઠિયા કહેવાય. જો તમે ઓવી રીતે કરતા હો તો તેને રોલ કહેવાય. આપણા ચાર આંગળાની છાપ મુઠિયામાં પડવી જોઈએ, એને મુઠિયા કહેવાય. એવું મારા મમ્મી હું નાની હતી ત્યારે મને કહેતા. જુઓ, આવી રીતે મુઠિયા વાળવાના છે. સેજ હાથેથી પ્રેસ કરી અને આપણા આંગળાની છાપ મુઠિયામાં પડે એવી રીતે આપણે બધા મુઠિયા રેડી કરી લેશું. આપણા બધા મુઠિયા વળાઈ અને રેડી છે. ત્યારબાદ આપણે સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા મૂકેલું છે. તેની અંદર આપણે બધા મુઠિયાને એરેન્જ કરી દેશું. અંદર તપેલામાં ગરમ પાણી લઈ ઉપર મેં ચારણી મૂકેલી છે અને તેની ઉપર આપણે મુઠિયા રાખી અને ઢાંકી અને પંદર મિનિટ સુધી ચડવા દેશું. જુઓ, પંદર મિનિટ બાદ આપણા મુઠિયા બનાવી અને એકદમ સરસ ફૂલાઈ અને રેડી થઈ ગયા છે. આપણી છરી એકદમ ક્લીન બહાર આવી ગઈ છે, તો આપણા મુઠિયા રેડી છે. હવે આપણે તેને એકદમ કમ્પ્લીટલી કૂલ થવા દેશું, એટલે કે સાવ ઠંડા થવા દેશું. ત્યારબાદ આપણે તેને કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, મુઠિયાને ઠંડા થઈ જવા દેવાના છે, જેથી આપણા હાથમાં તે ગરમ ન લાગે. જુઓ, આપણા એકદમ સરસ જાળીદાર મુઠિયા રેડી થઈ ગયા છે. ફક્ત એક જ લોટનો ઉપયોગ કર્યો છે તોય પણ આપણા મુઠિયા એકદમ સરસ જાળી પડી છે. હવે આપણે બધા મુઠિયાને આવી રીતે સમારી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, મને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો તદ્દન ફ્રી છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં અડધી ચમચી મેથી, રાઈ અને જીરું એડ કરીશું. રાઈ, જીરું અને મેથી એકદમ સરસ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. વઘાર એકદમ સરસ આવી જાય અને બધું એકદમ સરસ તતડી જાય એટલે આપણે તેમાં એક મોટી ચમચી તલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મુઠિયામાં મેથી અને તલનો વઘાર સુપર લાગે છે. તે ન હોય તો મુઠિયા તો અધૂરા જેવા લાગે. હવે આપણે તેમાં મુઠિયાને એડ કરી દઈશું.
ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને પાંચ ચમચી હળદર અને સેજ મીઠું અને એક ચમચી જેટલા ખાંડ એડ કરીશું. મીઠું અને ખાંડથી ઉપર નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે અંદર પણ નાખેલા છે, પણ ઉપર આ બધું નાખવાથી તે લુકમાં સરસ અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. હવે આપણે ઉપર કોથમીર એડ કરીશું અને આપણા મુઠિયાને ચારે બાજુથી ફેરવી અને સરસ તેમાં વઘાર ચડાવી લેશું. ફ્રેન્ડ્સ, સાંજના ડિનરમાં અથવા તો નાસ્તામાં આ મુઠિયા ખૂબ જ સરસ લાગે છે. એકદમ ઇઝી અને એકદમ ઝટપટ બની જાય અને ખૂબ જ ઓછી વસ્તુથી બની જાય એવા આપણા મુઠિયા રેડી છે. અત્યારે ઉનાળામાં થોડો રસોઈનો પ્રોબ્લેમ હોય કે શું બનાવવું, તો આ એકદમ સરસ વાનગી છે. હવે આપણે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લેશું. જુઓ, આપણા એકદમ સુપર સોફ્ટ અને સુપર ટેસ્ટી મુઠિયા રેડી છે. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આની ઉપર સેવ અને ડુંગળી પણ ભભરાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. છે ને એકદમ જોરદાર, લુકમાં યમી અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી એવા આપણા એક જ લોટમાંથી બનેલા દૂધીના મુઠિયા રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.